હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ રિયલ રિએક્ટ સ્ટુડિયોમાં. દોસ્તો, તમારી માટે આજે એક ધમાકેદાર વિડીયો લઈને આવ્યો છું, જેનું ટાઇટલ છે શ્રી ગણેશની સ્તુતિ, Jay Shri Ganeshay. જે સોંગ તમે સાંભળતા જ તમારા રૂવાટા ઊભા થઈ જશે. તો વિડીયો પૂરો જોજો, તેથી તમને મજા આવે અને વિડીયો તમને ગમે. તો સ્ટાર્ટ કરું છું વિડીયો. દોસ્તો, વિડીયો બહુ ધમાકેદાર હતો, મારા તો રૂવાટા ઊભા થઈ ગયા. તમારા જો રૂવાટા ઊભા થયા હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં લખીને મોકલો. અને આવા નવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગરવી ગુજરાત.